રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ. જો ભાઈ, આપણી વાડીએ ઘઉં જોખવાનું આજની તારીખમાં ગાડી આવે ગઈ હવાર હવારમાં, કારણ કે આપણે કરવું વાવેતર અને ઘઉંનું કામ આજ લઈ લેવાનું છે. જોખે એ કાકાનું નામ કામ?
કેતન, કેતન.
કેતનભાઈ. કેતનભાઈ, અંદાજ આવે કઈ આપણા ઢગલા નો કે?
ગલુડી.
ગલુડી અમારે ભેગું જોઈએ હો. સીમા, સીમા. હે કેતનભાઈ, કઈ અંદાજ આવે જાડો મોટો? બીજું ટોરસ જ છે.
ઘઉંમાં ઓછો આવે. માંડવી હોય તો વળી કહી દે કે ભાઈ આટલી થાય, આટલી થાય.
એ હાચી વાત.
હા.
<laughs> તો આપણી વાડી જોખવાનું આજ છે ત્રીજો પડ્યો અને પસા પસાની થપ્પી લાગે ને ભાઈબંધ? જો પસા પસા બોરીની થપ્પી લાગે આવી રીતે. આ બીજી થપ્પી ચાલુ હે. કારો ભાઈ ક્યાં નીકળે ગો? ઓલો ભાઈ ઉતોય. ઠીક, હા, બરોબર. તો આ છે આપણો ઘઉંનો ઢગલો. જોઈએ આજ કેટલા થાય. 400 સનનું ઘઉં હે.
એટલે ત્યાંથી તો હોરી પેલા આપો, હોરી પડવા આવે ગા.
એમાં જોખવાનો મેળ નો આવ્યો.
એમાં જે જોખવાનું બે ત્રણ દિન મોડું થયું. રજા આવે કીધી ને તમારે બધાને?
હોરીની રજા રાખવી જ પડે ને. હે? બે દી. આજ તો ત્રીજો તો પડ્યો હોય આજ. તો આજ
ઈ કે આજ નાથાનો વારો લઈ લીધો છે, હવે સીધા જોખવામાં ને. પાછું આ કાં ખેતર એ પછી ખેડવું જોઈએ ને. આમાં વાવેતર કરવું છે.
મગનું વાવેતર કરવું, મગનું. મગ નાખ્યું. ના, તલનું વાવેતર નથી કરવું, મગનું જ કરવું હો ભાઈ. તલ થોડાક મજૂર ને એમાં હામટા છે માણસો કામ વાળા.
તમને આ ઢગલો જોઈને ખબર પડે કે આ તો અમારી વાડી છે.
ના, ના, ગાડી વાળા જોયું હતું ને?
એટલે ભાઈ જોયું તું તે?
હું તો કે તમે એમ કહો કે ઓહો, રોડે તે ઢગલો દેખાણો છે.
એટલે આ ભાઈ ગાડી વાળા આ કંઈક ભૂલાઈ ગયું તો લેવા આવ્યા હતા ને, એને જોયું હતું ને. એ જો વાહ છે, ઓહો, ઢગલો તો મોટો મોટો છે.
એક જ જગ્યાએ હોય તો કામ થઈ ગયું ને, જગ્યા બદલાવવી ન પડે.
બહુ વાર લાગી. બહુ વાર લાગી. કલાક નીકળી જાય.
અહીંથી વાં ને વાંથી વાં.
વાંથી વાં નહીં, આ સીડીએ બતાડવા, ટોલા બતાડવાના, બતાવવાનો ને.
હા.
એમાં અડધી પોણી કલાક નીકળી જાય.
આ એક ને એક જગ્યાએ હોય તો કામ હાલ્યું રહીએ.
પછી હું ઓલી અધૂરી છાપી હોય એ પડી જાય તો એ સામે કર્યું.
આજે આપણે આથી બે ગાડીઓ ભરે લેવી.
બે તો ન ભરાય હોય એક.
ઓલી કોર આજે પડ્યા હતી ઓલી વાડીના.
એક તો માન ભરાય. ગાડી તો જોવા કેવડી મોટી છે. હે, 600 કટ્ટા કરવા એક દી માં એટલે કઈ હલબી વાત નથી, કઈ ખાઈ નથી લેવું.
ગાડી ભરું.
ગાડી હે જબરજસ્ત, ટોરસ છે. કેટલા વ્હીલ વાળું હે? ના, 12 12. અને આજની તારીખમાં આપણી ત્રીજો પડ્યો હોય ઓરીનો 1 લાખ સબસ્ક્રાઈબર આપણી યુટ્યુબ ચેનલની અંદર આજની તારીખમાં પૂરા, કારણ કે એક જ વર્ષની અંદર, એક વર્ષની આજુબાજુની અંદર જ 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા કર્યા ને બઘડાટી બોલાવી દીધી.
બહુ ટૂંક સમયમાં, એક વર્ષમાં એટલે સબસ્ક્રાઈબર, એટલે કે બહુ ટૂંક સમયમાં બહુ સારા એવા સબસ્ક્રાઈબર કે 1 લાખ સબસ્ક્રાઈબર એટલે બહુ આપણે સાહા કોઈ બહુ સાહેબ.
સીમા, સીમા, અહીં આવતો રે. ઓય. સીમા, ઘઉં ખા. અરે અરે. તો આજની તારીખમાં આપણી 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા. ફેસબુક પેજ ઉપર 1,32-33 હજાર, ઇન્સ્ટાગ્રામ ઉપર 70,000ની આજુબાજુ. ધબધબાટી કન્ટિન્યુ ચાલુ જ છે આપણી. અને આજની તારીખમાં ગાડી ભરાઈ જાય તો જોઈએ.
એ કઈ આ મહેનત કરેથી નથી થતા, પણ આ નાથાને બગડાટી બોલે ને એટલે માણસને મજા જ આવ્યા રાખે કે સબસ્ક્રાઈબર બગડાટી બોલાવે હાવ.
હવે ટાઢું મેલી દેવાય. હાલ પછી હું તને ફોન કરું, અત્યારે સીરિયા ભરું.
ચા પીવું ને?
હા હો, હવે પીવું.
હે?
એ હા.
મીઠો પીવો કે?
માપસર હો, બહુ મીઠો ને.
અડધી કલાક પછી મૂકજો. અડધી કલાક પછી મૂકવો.
હે? નાખી દે, નાખી દે. હો હો, એ પૂરો કરે તો આરો નહીં આવે.
કેટલું થયું ગીણ્યું? કેટલું થયું? 50. તો રાજુનું કહેવાનું હે કે 50 50નો કેટલામો થપ્પો હે? ત્રીજો. ત્રીજો થપ્પો. આ બાજુ પીડ્યા અંકુરના ઘઉં. આ હે શિયાર હો સનું જોખાઈ. આ છે આપણી વાડી.
વાવેતર કરવાનું હોય ને તે ઉતાવળ બહુ છે. ગાડી ભરાવા આવી, જોઈએ આપણે, કારણ કે કન્ટિન્યુ જોક ચાલુ જ છે.
રાણાવાવ જામનગર ચોકડીએ. ભાડું તમને મોંઘી મોંઘી બધી ગાડીઓ આવે.
રાજુ, બરોબર હાલે? કેટલી લાઈન લાગી? જોજી.
હા, માંડવી હે ને?
8.
300 ગુણી પૂરી હે ને માંડવી?
એમાં 4 55 55. 3.
કાંટા હે ને અત્યારે મળતા નથી ને ઓલા 300 ગુણીની જ મજૂરી લે. એમ કાંટા અત્યારે મળતા નથી, આ માન માન એક કટિંગ કર્યો. હા, 300 ગુણીની મજૂરી લે. ઘઉંના ટોરસ ચાલુ હોય ને એટલે કોઈ નથી આવતા કાંટા.
ઉતરી ગુજરાત દેશ મારે નાનો નાયક લો.
પણ સાજણ તમારા સ્નેહમાં, અરે રે, અમે તો હાવ પડીને ખાતર થયા.